મિત્રો, ગુટકા ખાવાથી આ રીતની તકલીફ મોઢામાં થાય. તમારું મોઢું જોજો અને આ ભાઈનું મોઢું જોજો. જુઓ, અંદરનું મોઢાની ત્વચા સાવ બગડી ગઈ છે. મારા કરતાં તમને વધારે ખબર પડશે. તમારું મોઢું જોજો અને આ ભાઈનું મોઢું જોજો, બરાબર? આજે કન્ડિશનને શું કહેવાય એ તમારે વિચારવાનું, બરાબર છે? બોલો, આ કરો, આ કરો, કરો, આ કરો, બરાબર છે. ખોલ નાખો, મોઢું બંધ કરી નાખો, મોઢું બંધ. કેટલા સમયથી તકલીફ છે આવી?
8 મહિના.
હા, કેટલા ગુટખા ખાઓ છો રોજના?
6 થી 7.
કેટલા વર્ષથી ખાઓ છો?
10 વર્ષથી.
બરાબર, ઓકે.